ધ્રાંગધ્રા શહેરના રસ્તાઓ બિસ્માર બન્યા છે, જેના સમારકામની માંગ ઉઠી છે.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. હાલ ધ્રાંગધ્રામાં, ધ્રાંગધ્રાનો જેમ રાજપથ કહી શકાય એવો આપણો ક્લબ રોડ, મોચીવાડથી લઈને આંબેડકર સર્કલ, આંબેડકર સર્કલથી લઈને યંગસ્ટાર તેમજ ફુલેશ્વર સર્કલ તેમજ ગુરુકુળ સુધીનો રસ્તો ખૂબ જ બેસમાર હાલતમાં અને કફોડી હાલતમાં આ રસ્તો ઘણા વર્ષોથી છે. વરસાદ આવે ત્યારે આરએમબી દ્વારા ખાડા ટેકરા બૂરવામાં આવે છે, પછી રોડની હાલત એવી ને એવી જ હોય છે. આ રસ્તો જે છે એ ધ્રાંગધ્રાનો મેન રાજમાર્ગ છે, જે રસ્તા ઉપર બસો, સાધનો, યુવાનો તેની આ રોડ ઉપર જ ચાર સ્કૂલો આવેલી છે. શિશુકુંજ છે, કેમ્પ સ્કૂલ છે, આદિત્ય હાઈસ્કૂલ સ્કૂલ છે અને નગરપાલિકા પણ આવેલી છે, પોસ્ટ ઓફિસ પણ આવેલી છે. તો આ રસ્તા ઉપર રાહદારીઓ ખૂબ જ વધારે આવતા જતા હોય છે, જેના કારણે આ રસ્તા ખરાબ હોવાના કારણે અનેકવાર માણસના આકસ્મિક બનાવ બનતા હોય છે, વિદ્યાર્થીઓના બનાવ બનતા હોય છે. પણ આ તંત્ર, તાલુકો તંત્ર, જિલ્લા તંત્ર હજી સુધી જાગતું નથી, ઘોર નિંદ્રામાં સૂતું એવું તરત લાગી રહ્યું છે. તો આ બાબતે મારો અનુરોધ છે જિલ્લા તંત્રને, તાલુકા તંત્રને કે તત્કાલ આ બાબતે ખાડાઓ બુરાવવામાં આવે, તત્કાલ આ રોડની મરમ્મત કરવામાં આવે, જેથી આ અકસ્માત થતાં બચે, અકસ્માત થતાં બનાવ બને ઓછા થાય. ધારાસભ્યશ્રીને પણ આ બાબતે અનુરોધ છે, માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ તમામ તંત્રને તત્કાલી આ ઇન્ટરવ્યૂ જોયાના બાદ તત્કાલિક તંત્રે કામે લાગે અને ફટાફટ આ કામગીરી પૂર્ણ કરે એવો મારો અનુરોધ છે. જય ભારત, જય હિન્દ.